Jafrabad કોસ્ટલ બેલ્ટમાં વીજળીના કડાકા ભડાકા સાથે વીજળી ખાબકતા આગ લાગી ગયેલી હતી. Jafarabad કોસ્ટલ બેલ્ટમાં વીજળીના કડાકા ભડાકા થયેલા હતા. જાફરાબાદના ખાલસા કંથારિયા ગામમાં રહેણાંકી મકાનની બાજુમાં વીજળી ખાબકતા આગ લાગી ગયેલી હતી. ખેડૂતની નિરણ રાખેલ મકાનમાં વીજળી પડતા આગ લાગતા અફડાતફડી મચેલી ગયેલી હતી. આ અંગે rajula નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ફાયર ટીમે આગ પર કાબૂ મેળવેલો હતો. વીજળી પડવાથી ખેડૂતનો ઘાસચારો બળીને ખાખ થઈ ગયેલો હતો. વીજળી પડવાના કારણે મોટી દુર્ઘટના ટળી. આગમાં કોઈ જાનહાનિ, ઈજા ન થતા તંત્ર તેમજ સ્થાનિક લોકોએ હાશકારો અનુભવેલો હતો.